જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની બપોર પડી ગઈ છે. સવારે બ્લોગ બનાવ્યો તો બે ક્લિપ કાઢી હતી, પણ બે ક્લિપ લોસે ચડી ગઈ, કેમ કે જવાનું તો બીજે ને જ્યાં નહીં એવું બધું થયું. મેં કીધું ક્લિપ કેન્સલ કરો અને નવેસરથી શરૂ કરવાનું. અત્યારે વાગ્યા કેટલા, એકવાર જુઓ.
મારા હું જોઉં તારું કામ કંદા વગરનું હોય.
તો અત્યારે હું ને દીનાભાઈ બે ક્યાંક રખડવા જાવી, ક્યાં જાવી અમને નથી ખબર. અને ક્યાંક તો જવું ને. સવારે નક્કી કર્યું હતું અમે કે આપણે ઓલા પણ ક્યાં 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 જવાનું કે નક્કી?
મારા પપ્પાને કહેવાય ને, મારા પપ્પાને કહેવાય ધંધે લગાડજે એટલે નવરો નવરો કરે જ નહીં. કદમગીરી.
હા, કદમગીરી જવાનું નક્કી કર્યું સવારમાં. આના બધા ઉડી જાય કે મારે નથી આવવું કે મારે નથી આવવું કે પછી બધું કંઈ ગુરુવાર છે ને પાછો આજ
તું નવરો એટલે બધા નવરા છે. નવરી બજાર વેવડે. તું નવરી, આ બધા ખેર નિર્ધાર ન જવું પડે. તું છે નવરી બજાર.
અમુક અમુક કારખાના ચાલુ છે, અમારે રજા છે.
હા બસ એમ.
તો આપણે ક્યાંક લોકેશન ગોતશું, અમને નથી ખબર ક્યાં જવાના છીએ. એટલે ગાડીને કીક મારી પછી ખબર પડે ક્યાં ક્યાં જવાના છીએ. તો અત્યારે કન્ટિન્યુ હમણાં બ્લોગ નતા આવતા. કારખાને જવું પડે હમણાં થોડોક દી કારખાને જવું પડે એમ, કેમ કે શું આવે છે ગાડી
ખીર મારા બર્થડે આવે ભાઈ, મારા બર્થડે કંઈક લઈ તો દેવું પડે ને.
બર્થડે તારો, હવે તારો બર્થડે મારે ક્યાં ના આવો. ખીર આવે છે ને, ખીરનું કાંક
ખીર પછી મારા બર્થડે આ હું લઈ દે.
ગુજરી ક્યાં ગઈ? ગુજરી.
સાનો મને મમ્મી આવે કે
તો અત્યારે કન્ટિન્યુ બહાર જાવી, બે ચાર મસાલે અમે ત્યાંથી ગાડી ઓન the way કરી, પછી ક્યાંક જાવી લોકેશન ક્યાંક ગોતશું.
નકરો મોઢામાં ફાકી.
તો મિત્રો દીનાભાઈ ક્યાં કેમ છે ભાઈ?
હા હો.
ક્યાં જવું છે? લોકેશન કાંઈ ખબર છે?
થઈ જાય.
ત્યાં લોકેશન ન ખબર ને?
કાંઈ ખબર નથી.
લોકેશન અમને ન ખબર. બાકાજી કે બોલાવ્યું કે નહીં બોલાવ્યું ન ખબર, કેમ કે લોકેશન ન ખબર તો જવું ક્યાં એમ થાય. તો અત્યારે ગાડી કરી, ચાલો ગાડી મારો સ્લેબ કે કિક. હાલો ભાઈ. તો મિત્રો અત્યારે અમે ઝીંઝુડા જ આવી છીએ, ત્યાંનું લોકેશન ગોતું છે ને ચશ્મા હતા નહીં, ક્યાંથી આવી ગયા. ભાઈ બંધ સામો મળ્યો, મેં ક્યાં જશું? કે ઘરે. ક્યાં ઘરે ક્યાં જવું? કે કામ છે ને. તો લાય ચશ્મા, મેં કીધું ઘરે જવું જા, કોણ ના પાડે. તો ચશ્મા ઉઠાઈ લીધા. આપણે આવું બધું કરવામાં જ આપણે આગળ આવ્યા છીએ. તો અહીંયા ઝીંઝુડા જવાનું છે ખોડિયામાના મંદિરે. કેમ કે મિત્રો આજનું લોકેશનની વાત કરું તો લોકેશનમાં હેરાન થઈ ગયા અમે. લોકેશન ક્યાં જડતું જ નથી ક્યાંય. અને એક લોકેશન જડ્યું છે, આગું છે, ઓલું તમને કીધું અહીંયા કદમગીરી. એક જરાક કમેન્ટ કરશો કદમગીરી જાવ કે નહીં, તો કાલ પમદીમાં આપણે અહીંયા ગોઠવી નાખ્યું. બીજું તો આપણે શું કેવું, ત્યાં લોકેશનની વાત કરું, લોકેશન મસ્તીનું. અત્યારે તો કોને કહે સારું લોકેશન છે, બાકી સોમામાં તો કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. જવું છે, ઈચ્છા થઈ જ ને જવાની. અને બીજી વાત એ કે અત્યારે ખોડિયામાં મંદિર જવાનું છે, આપણે એકવાર જઈ આવેલા છીએ, બીજી વાર જવી છે. આ ભાઈ નથી જા, મેં જાવ તમને અહીંયા લઈ જાવ ને મસ્ત મજાનું વ્યૂ બતાવું ત્યાંથી, આમ લોકેશન જોરદાર આવે, મજા આવે એવું છે. મેં ફોન કર્યો ભાઈ બંધ દોસ્ત અહીંયા સિંધુરા રહીને, કે અમે બહાર ગામ જઈએ અત્યારે. એ બહાર ગુરુવાર ને તમે કીધું એ રીતના બધા કામ ભેગા થાય ને ગુરુવાર બધા ભેગા કામ એકા નિપટાઈ દઈ ને પાછું કાલથી કામે ગયા જાય એવું બધું છે. તો અત્યારે કન્ટિન્યુ આ ભાઈ ક્લિપ કાઢ નાખે એટલે પછી નહીં કરવી આપણે.
રોડ નો લઈ લેવાય કેમ?
હા તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે લોકેશન ઉપર ને લોકેશન તો અહીંયા છે માતાજીનું મંદિર, ખોડિયાર માતાજીનું. પણ લોકેશન જો એકવાર, મને કેમ એમ લાગે કેમેરામાં ફોલ્ડિંગ છે, કેમ કે આમ ધુમ્મસ ધુમ્મસ લાગે. ઓ આ ચશ્મા પહેર્યા છે એટલે એને આમ લાગે છે ધુમ્મસ ધુમ્મસ જેવું જ છે. આમ જો મેં કીધું મેં ચશ્મા પહેર્યા એટલે મને એવું દેખાતું છે, એવું નથી, આમ કાયદેસર એવું દેખાય છે, વ્યૂ એવું છે એ પ્રકારનું. હા હા, એ કાંઈ ઘટે નહીં, મજા આવે એવું છે. બાકડા છે આમ બધા પણ નિરાંતે ઘડીક બેસીશું ને માતાજીને પહેલાં તમને માતાજીને દર્શન કરાવી લો, બરોબર? મજા બગડી ગઈ છે, ગરવું આમ થઈ ગયું છે. મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા, તમે લોકોએ કરી લીધા. અને મંદિરનો વ્યૂ બતાવો તો કે મંદિરનો વ્યૂ અહીંથી આ પ્રકારનો દેખાય છે. અને કાંઈ માણસો દેખાણું નહીં, કેમ કે આમ આવતા ને તો બધા હેઠે ઉતરતા હતા, અમે આમાં તો બધા હેઠે ઉતરતા હતા, આમ જોયું ને કે બધા ઉતરતા હતા. અને વ્યૂની વાત કરીએ તો વ્યૂ જોયો અરે આ બાજુ થોડુંક ચોખ્ખું દેખાય, ઓલી બાજુ કોણ ધુમ્મસ ધુમ્મસ લાગે રોજ. જો આ બાજુ ધુમ્મસ ધુમ્મસ લાગે ને આ બાજુ થોડુંક ક્લિયર આવે છે. એનું રીઝન શું એ મને નથી ખબર. જો તો મિત્રો અહીંયા કાચ એક જોરદાર નાખેલો છે. મેં કીધું હાલો આપણે થોડોક આમ સીન લઈ લઈએ, કેવો લાગુ છે જણાવજો, આમ કમેન્ટ કરી દેજો. ઉભા રોજી સીન બરોબર સામે ઓલો જે જે વિડીયો જોતો હશે ને કે એકમાં ચશ્માની પથારી ફેરવી નાખી. હા હવે જો બરોબર બહુ ન જોવાને કઈ પછી ન મજા આવે. તો હવે આ તમે બ્લોગ બનાવ્યો કે નહીં? બ્લોગ બનાવી નાખ્યો? કેવો કેવો બન્યો
કરી નાખ્યો. એક નંબર.
લોકેશન? આ મજા આવે જોવા.
લોકેશન કઈ ઘટે જ નહીં એવું છે.
જય સોનલમાં. તો આવું આ પ્રકારનું લોકેશન ને બીજું તો કાંઈ ખાસ છે નહીં, કેમ કે આપણે કાંઈ શૂટ સવારે નથી કર્યું એટલે થોડુંક આ કેવરાવશે અત્યારે. હવે શૂટ કર્યું હોત ને તો ન વાંધો આવત, શૂટ નથી કર્યું તો એ પ્રોબ્લેમ છે. તો મિત્રો અમે માતાજીના દર્શન કરી લીધા, પર ફોટા શૂટ કર્યા થોડાક અહીંયા ઉપર થોડાક અહીંયા મંદિર અહીંયા છે, થોડાક ફોટા અહીંયા શૂટ કર્યા ને થોડાક અહીંયા હેઠે આવ્યા હતા. લોકેશન જોરદાર હતું તો મેં ફોટા શૂટ કરી લેવી. તો ફોટા થોડાક 5-6 ફોટા પાડ્યા છે. એકને કપડામાં કેટલાક ફોટા પડો એમ થાય ને, એટલે 5-6 ફોટા પાડ્યા એટલે ઘણા ઘણા રોજ એક એક સ્ટોરી મેકશું. હવે સ્ટોરી મેકશું બીજું શું કરવી. તો લોકેશન કાંઈ ઘટે નહીં એવું છે. ફોટા આવતા લોકો અહીંયા ફોટા સારા આવતા હતા. એ દેખ રહ્યો કઈ દેખ લો.
આઈફોનનું કવર ત્યાં મૂક્યું, કવર વગરના અને આમ ફોટા પડતા ને આમ લોગો આમ તો આમ બતાવતા હતા આ રીતના આમ કે લોગો છે અમારી પાસે. જાન હેલો હેલો ખેલેગા ફ્રી ફાયર કન્ટિન્યુ. અત્યારે પાછા ઉપર જવું ને ઉપર આપણે ફોટા થોડાક હજી પાડશું અને પછી ઘર ભેગી ના થવું. કાંઈક નાસ્તો કરવા જવું છે.
નાસ્તો કરો એવું લાગે તો આવું ને આપણે પછી વિચારશું કાંઈક
આ તો નાસ્તો કરવા જવાની ઈચ્છા છે, ભાઈ નાસ્તો કરવો છે એમ. કેમ કે બપોરે શું શાક ખાધું હતું? સેવ ટમાટર, સેવ ટમાટરનું શાક ખાધું હતું તો બરોબર જામું નથી, તો નાસ્તો પાણી કાંઈક કરશું, પણ નક્કી નહીં, ફટકી ગયેલું છે અમારું, વ્યાજ વ્યાજ આવીને એવું બધું છે, પ્લાન એવું હાલે છે.
એટલે હાલે છે એમ.
ફૂલ બાકાજી કે ઝૂમ કરો, ઝૂમ કરો.
કાકાજી કી.
હા, ઢણ ટણ ટણ. બધા બ્લોગિંગ, બધા અત્યારે બ્લોગર બનાવે છે. ક્યાં જવું? ક્યાં બ્લોગ બનાવો, બ્લોગ બનાવો, ભૂખ ભેળા થાવ વેલા.
એટલે વહેલા ખૂબ
તો મિત્રો આપણે પેલા ઓલા પણ હતા, ત્યાંથી હેઠે ઉતરાશે અને આ બ્લોગ બનાવે બધા. જોજો, આમ મને સેલિબ્રિટી ફિલિંગ આવે, કેમ કે મારો બ્લોગ બનાવે છે બધા. બનાવો બનાવો, વ્યૂઝ આપી દો તમે, તમારે છાપો એટલા એટલા વ્યૂઝ અપાય એટલા મારું કોઈ કામ જોવે ને કે મારો વિડીયો આવ્યો એમ તો
હા યાર, આ વિડીયોમાં 2-3 હજાર વ્યૂ પડવા જ જોવે.
હા અનસબસ્ક્રાઈબ કરી દે, બ્લોકમાં હોતા નાખી દે, <laughs> જોઈ લેજો. તો આની અંદર થોડોક ફોટા શૂટ કરવા આવ્યા છીએ આપણે. આમ ક્યાંક ઉપર જવું છે કે આમ જવું, ક્યાં જવું, કાંઈક હર હુસતી નથી. અને બીજી વાત એ કાંઈ કાંટા વાગે છે પગમાં, એક બે કાંટા ખૂટી ગયા ને આ ભાઈ ફૂટલા ને તમે ચપ્પલ પહેરે કે બૂટ પહેરે આવું ખબર નથી કાંઈ ક્યાં આમ ક્યાં નીકળવા એ જ નથી ખબર. પણ હવે અહીંયા આવી ગયા છે, ચપ્પલ પહેર્યા છે, બૂટ પહેર્યા તો સારું હતું.
મોટા અહીંયા આપણે આવી ગયા છીએ.
હવે જો અહીંથી છે ને, એટલે મને કેમ થાય છે, હા હવે રેડી. સાઈઝમાં પહેરો ને તો એમ થોડુંક આમ ઝાકું ઝાકું દેખાય છે, દોઢ બે નંબર ન આવી ગયા હોય એવું થાય છે. તો અહીંયા ફોટા પણ આ લોકેશન મને ગમે છે અહીંથી. તમે સામજો કેવું લાગે છે. અહીંથી એક બે ફોટા પાડશું અહીંથી, આમ ઢંટના અને આમ આમ કરીને ફોટો પડી જાય. આપણે કંઈ કરવાનું છે નહીં, ફોટો પાડી લઈએ, ફોટો પાડી મળીએ. તો મિત્રો માતાજીના દર્શન કરી લીધા અને આપણે થોડાક ફોટો શૂટ હોતા કર્યા છે અને હવે ઘરે જ આવીએ છીએ, કારણ કે <clears throat> નાસ્તો કરવા જવું તો પણ દીનાબેન છોકરાની તબિયત ખરાબ છે તો એને દવાખાને લઈ જવાનું છે ને. રોડે એવો છે બાકી અહીં બાકાજી બોલે. અને હા, હું જમણા હાથે શૂટ કરું કારણ કે ડાબા હાથે શૂટ થાય એમ છે નહીં, કેમ કે સન આ સાઈડ છે, સનને આમાં મોટું રાખવાનું તો આપણું મોટું લાઇટ મારે, તો એ પ્રોબ્લેમ છે. તો ફટાફટ ઘરે પૂગી જાવી અને ઘરે પૂગીને પછી ડાયરેક્ટ આપણે ગામમાં નાસ્તો પાણી તો જવું છે, જવું છે તો જવું ને ઘરે બનાવશું. ગાડી આમ ખાવા માલે જાય, પેટ્રોલ જરૂર ન પડે.
તો મિત્રો મસ્ત મજાના ઘરે આવી ગયા છે ઝીંઝુડાથી ને ટી શર્ટ બદલાઈ નાખ્યું, કારણ કે ટી શર્ટમાં છે ને બૂતન તૂટી ગયું હતું, તો એ નો મજા આવે પહેરવાની, તો એ કાઢી નાખ્યો છે. અને દોરી પાવા જાવી છે આજે. સકાવતો નથી, મેં પાવી છે આજ, કોને હક નથી થતું, હાલો કાંઈક પાવી દોરી બોરી. કેમ કે 8 તારીખ છે એટલે 2-3 દી, 3 દી પછી, નહીં સોરી, મારો મગજ કામ ન કરતો. આજ 8 તારીખ છે ને તો 4 દી, આ સોરી 2 દી 4 દી ઓલા, એટલે 6 દીમાં ખીર છે, તો દોરી પાવા જવી છે. કોને ખબર, કન્ટિન્યુ રોજ દોરી પાવા જઈ પછી ત્યાં જ મળીએ આપણે. તો મિત્રો તમારો ભાઈ પૂગી ગયો છે. આ શું દુકાનનું નામ છે લા?
બાપા સીતારામ પતંગ માંજા.
બાપા સીતારામ માંજો. રાહુલ આપણો ભાઈ બનશે. કેમ છે ભાઈ રાહુલ? સારું ને?
સારું હો ભાઈ.
રીલ બતાવે ખાલી હાલ મને 2500 જેવું બતાવે.
કઈ બતાવી દઉં ભાઈ? બાજીગરમાં બતાવું કે પછી અગ્નિમાં બતાવું, ટ્રસ્ટમાં બતાવું?
હા બધું જો હાલ એ મને કે ને.
વધુમાં વધુ અત્યારે આપણે બાજીગર હાલે સાવરકુંડલામાં.
હા બાજુ હા
બાજીગર દોરી હારી આવે, વર્ધમાનની આવે, નવતાર દોરી આવે એચપી વાળાની.
હારી આવે એમ ને?
હા, હા, પાઈ નાખી ને આપણે.
આ તો આપણે આ પાઈ નાખાય, એ પાઈ નાખાય.
સારું હાલો, તમારું કમ્પ્લીટ કરી નાખીએ.
હાલો એ ગુલાબી કલરનો માંજો, ગુલાબી કલર બરોબર.
ગુલાબી કલર, કઈ વાંધો નહીં.
આ તમને બધું બતાવી સિનેમેટિકમાં. આ દુકાન એની અંદર છે ને ફાળકોનું બધું બહાર દેખાય છે. તમને ન્યા હોતા બધા સીન બતાવું. તો દોરી આપણી આ ફૂલે જો તો દોરી માંજો માંજો જો આમ માંજા અહીંયા છે,
બધા અલગ અલગ કલરના હશે.
બધા અલગ અલગ અહીંથી માંજો. તો મિત્રો આપણી રીલ પાવાનું કામ શરૂ થઈ ગયું છે અને આ રીલ આપણી પેલી છે બાજીગર. આ બાજીગર છે ને લા રાહુલિયા?
હા, બાજીગર.
બાજીગર તો ઉડ્યા તો જ. આ બધું પવા હે, પછી હોકા હે ને ફિરકી હોતે લઈ લીધી, ફિરકી આ લીધી, સેમ ટુ સેમ કલર હો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
તો મિત્રો તમારો ભાઈ અત્યારે ઘરે પૂગી ગયો છું અને બધું કામ પતાવી દીધું છે અને દોરી આપણે આવી પાઈ છે. હા બતાવી દઉં તમને. અચ્છા આપણી દોરી કઈ છે ને શું છે મને કાંઈ ખબર નથી. તમે લોકો કાંઈક બાજીગર છે ને કાંઈક છે, આ કોને ખબર, મને કાંઈ ખબર ન પડતી. હું પતંગ સકાવતા જ નથી આવડતું. પહેલી વાત તો એ પતંગ લેવા તો હોય મને સકાવતા નથી આવડતું. આ તો મારી બેનને બે સકાવે વાહ વાહ એવું મને કાંઈ આવડતું નથી. નકર તમને બધાને થાય કે કુલદીપભાઈ પતંગ આ ઘેર આવી ગઈ કાંઈ આવું મને કાંઈ શોખ જ નહીં. તો આ ખોટો ખર્ચો છે મારા માટે તો, કેમ કે મને ફાવે નહીં. 2500 એટલે રોજ સકાવું ને 305 તો મારે પૂરું ન થાય, આવડતું ન સકાવતા. કે મને તો કોઈ દાંત કાઢે આમ કહેતો હોય તો એવું બધું છે. આ 2500 જેવું પાયા છે બી સકાવશું કે ને ભાઈ આવડે એવું વીડિયો બનાવશું વાહ વાહ જેવું. અને પતંગ લાવવા જોઈએ એટલે હાથમાં કટ ન લાગે, હાથમાં સાંભળી હોય તો જવા મળી. આ લાવું થવા મળે હાથમાં તો લીધો ટપટી ટપટી એ ટેપ પટ્ટી લાવી છે ને એવું બધું લાવશું. કાલે કારખાને જવાનું છે. નકરા વ્લોગમાં તો વ્લોગ કેટલા બનાવી પણ કંઈ હાલતું નથી બહુ ખાસ. તો હાર તો નથી માનતો હું, પણ થોડાક વ્લોગમાં થોડુંક ઓછું કરી દઈને કામમાં થોડુંક વધારે ફોકસ દઈ, કેમ કે કામે કરવું પડે એમ છે ભાઈ. હવે વાંહે વાત નથી પૂગતો પછી. તો કાલે કારખાને જવાનું છે, કાંઈક રજા આવશે તે પાછો બ્લોગ બનાવશું આપણે. ક્યારેક હવે ડેઈલી બ્લોગ તો નથી બને એમ, કેમ કે ડેઈલી ભેગું થાય એમ જ નથી. તો એવું બધું છે. અત્યારે મસાલો ચડાવ્યો છે ને મસ્ત મજાની મારી પથારીએ હૂતો છું અત્યારે. અરે બેઠો છું, હૂતો નથી, બસ રિલેક્સ કરું છું આમ. આપણી પથારી છે ને એમના પમદી નવો પંખો નાખ્યો ભાઈ. અરે પંખા નકરો અવાજ હતો, ઘુર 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 એવો અવાજ હતો. એ કાઢી નાખ્યો એ પંખો. ઓલા પણ ખાટલી છે ને વાહે પડી તો પાંખડા દેખાતા છે. ઝૂમ કરીને બતાવું તો અહીં રહ્યો. આ વાસણ સામું નહોતા, અહીંયા જોઈજો. તો એવું બધું છે. એ પંખો કાઢી નાખ્યો, નવો ચડાવી દીધો અને બસ હવે બ્લોગ મોટો થઈ જાય. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો નહીં, પહેલાં તમને હું એક વસ્તુ કહી દઉં કે હવે રજા આવશે ને તે કહી દીધું કે અમે રજા આવશે ને તે બ્લોગ બનાવી, બાકી તો પછી આવું થોડુંક આડું હાલશે, થોડુંક ટાઈમ મળે ત્યાં બનાવતો રહી, શોર્ટ વિડીયો થોડુંક ઘણું ક્યારેક બનાવતો રહી, મિની વ્લોગે બનાવતો રહી, કોઈ દિક્કત નથી આપણને. પણ થોડોક ટાઈમ ઓછો મળે આમાં, કારણ કે ટાઈમ ભરવો પડે એમ છે, નકર હવે ભેગું થાય એમ નથી. તો એન્ડિંગ દઈ દઈએ. વાગ્યા અત્યારે કેટલા તમને ઝૂમ કરીને બતાવું એક, કેટલા વાગ્યા નહીં? હા, 10 નહીં 11 વાગ્યા છે. 10 ઉપર કાંટો, સેકન્ડ કાંટો છે. હા, ટંગ ટંગ 11 વાગી ગયા છે. હા, તો એન્ડિંગ દીધી. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? રુચિ ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દો. ગુડ નાઇટ એમ હોય પછી. Bye bye.